Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન બારમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ પાંચમો અધ્યાય સત્તરથી ઓગણીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું કે પ્રભુ તમારા કુટુંબ પર વિશેષ તમારી આશીષ આશીર્વાદ વરસાવે, સમાધાન વરસાવે અને તમને હંમેશા તંદુરસ્ત અને સુરક્ષિત રાખે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યહૂદી ધર્મના આગેવાનો ફરોશીઓ પ્રભુ ઈસુ પર હંમેશા આરોપ લગાડતા કે પ્રભુ ઈસુ નિયમ સંહિતાનું પાલન કરતા નથી, પ્રભુ ઈસુ નિયમ સંહિતા કે ધર્મનું નાશ કરવા આવે છે. એટલે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા એમને સચોટ જવાબ આપે છે કે નિયમ સંહિતાનો પરિપૂર્તિ કરવા માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી ઉપર આવ્યા છે એમ કરીને એમને જવાબ આપે છે. પ્રભુ ઈસુ એમના જીવનમાં યરૂશલેમ માટે હંમેશા મુખ્યત્વ આપતા હતા, પાસ્કા પર્વ માટે મુખ્યત્વ આપતા હતા અને પોતાના અંગત જીવનમાં પ્રાર્થના માટે હંમેશા મુખ્યત્વ આપતા અને એ પ્રમાણે પ્રાર્થના કરવા સવારમાં હોય, આખી રાત હોય અને અલગ અલગ સમય કાઢી પ્રભુ ઈસુ પ્રાર્થના કરવા માટે જતા હતા. નિયમ સંહિતા હંમેશા માણસની મુક્તિ માટે મદદરૂપ થવાની છે. એટલે જે જે નિયમ માણસને ગુલામ બનાવે છે એવા નિયમથી આપણે મુક્ત થવાનું છે એમ કરીને પ્રભુ ઈસુ એમને સમજાવતા હતા. અને સાથે સાથે પ્રભુ ઈસુ માર્કના ગ્રંથમાં બીજો અધ્યાયમાં સત્યાવીસથી અઠ્યાવીસમી કલમમાં વિશ્રામવાર માણસ માટે છે, માણસ વિશ્રામવાર માટે નથી, એટલે માનવ પુત્ર વિશ્રામવારનો પણ માલિક છે એમ કરીને ખાતરીપૂર્વક કહેતા હતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ ફરોશીઓ, આ આગેવાનો તેઓ હંમેશા નિયમ માત્ર નિયમ સંહિતાની જે આજ્ઞા હોય માત્ર ઉપરને ઉપરથી તેઓ સમજતા હતા. વ્યભિચાર કરવું નહીં, ખૂન કરવું નહીં, એ આજ્ઞાઓ છે. એમને લાગ્યું આપણે તો ખૂન કરતા નહીં, આપણે વ્યભિચાર કરતા નહીં. એટલે પ્રભુ ઈસુ કહે છે એનો ઊંડો અર્થ શું છે? ખૂન એ ગુસ્સાથી શરૂ થાય છે, એટલે ખૂન કરે તમારે વડી અદાલતમાં જવાબ આપવો પડશે. વ્યભિચાર ખોટી નજરથી શરૂ થાય છે, એટલે ખોટી નજર કરો તમે વ્યભિચાર કરી ચૂક્યા છે એમ કરીને એનો ઊંડો અમત અર્થ એમને સમજાવતા હતા. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે એમાઉ શિષ્યને પ્રભુ ઈસુ દર્શન આપી અલગ અલગ બાબત, જ્યારે પ્રભુ ઈસુના મરણથી તેઓ દુઃખી થયા ત્યારે એમના મગજ ખોલી નાખે છે. લુકના ગ્રંથમાં ચોવીસમો અધ્યાયમાં પ્રભુ કહે છે, ઓ મૂર્ખાઓ, પૈગંબરોએ જે જે લખેલું છે તે સમજવામાં તમારી અક્કલ કેમ બહેર મારી ગઈ છે? ખ્રિસ્ત પોતાનો મહિમા પ્રાપ્ત કરે તે પહેલાં તેણે આ બધું ભોગવવાનું આવશ્યક છે એમ નહોતું? એમ કરીને એમને મગજ ખોલી નાખે છે. અને આ યહૂદી આગેવાનો માત્ર માણસાઈ ઉપર એમને બિલકુલ ધ્યાન નહીં, માનવતા ઉપર બિલકુલ ધ્યાન નહીં કે સમરૂની એ દૃષ્ટાંત દ્વારા કેવી રીતે માણસાઈ મહત્ત્વનું છે, નિયમ નહીં એમ કરીને એમને સમજાવતા હતા. પ્રભુ ઈસુ આ પૃથ્વી પર એટલા માટે આવ્યા કે જૂના કરારમાં જે જે વચન આપવામાં હતું એને પરિપૂર્તિ કરવા માટે, કે માણસ માણસ માનવ જાતની મુક્તિ માટે પ્રભુ ઈસુ આવ્યા એમ કરીને પ્રભુ ખાતરીપૂર્વક કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ગલાતીના ધર્મસંહિતા ચૌ પાંચમો અધ્યાયમાં ચૌદમી કલમમાં તારા બંધુ ઉપર પ્રેમ રાખવો એ એક જ વાક્યમાં આખી નિયમ સંહિતા આવી જાય છે. પ્રેમ મોટામાં મોટો નિયમ છે એમ કરીને પ્રભુ ઈસુ યોહાનના ગ્રંથમાં તેરમો અધ્યાયમાં ચોત્રીસમી કલમમાં પ્રભુ કહે છે કે જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે એમ તમારે પણ પરસ્પર પ્રેમ રાખવાનું છે. દુનિયા તો જાણશે તમે મારા સંતાનો છો, શિષ્ય છો, જો તમે પરસ્પર પ્રેમ રાખીને જીવતા હશો એમ કરી સમજાવતા. પ્રેમ માટે, લવ માટે પ્રભુ મુખ્યત્વ આપતા, લો માટે નહીં. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ શાસ્ત્રપાઠ, આ મનન ચિંતન સમજવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે આશીર્વાદિત છો, તમે અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.